ધન્યવાદ શબ્દ શું કામ બોલું છું સાહેબ? હું સેવા કરું છું, મારું પાત્રતા એક સેવાનું છે. જે મારો Jan Kalyan Ashram એક સેવાના રૂપમાં સેવા થાય છે. ડૉક્ટરના રિપોર્ટ ઉપર જે વાત કરી છે ને એની ઉપર નિર્ભય છે. સનાતન ધર્મ ઉપર ધર્મ પરિવર્તન નથી. આવશો શક્તિ દ્વારા, શબ્દો દ્વારા એ માણસો તો આપણો સમય પરિવર્તન થવાનો છે. કેમ જે વાત કરી છે એમાં તમે એક બે વસ્તુ કરશું તો આપણો સમય પરિવર્તન થવાનો છે. સમય પરિવર્તન એટલે જેમને શરીર સુખ છે, જે વિચારોને સુખ છે, મનનું સુખ છે, એમનો શરીર સમય પરિવર્તન આવવાનો જ છે. મોટામાં મોટું જો દુઃખ હોય તો શરીર પીડા છે. કરોડોની સંપત્તિ હોય, કરોડોની સંપત્તિ કોઈ વ્યક્તિ ધરાવતો હોય પણ શરીર સુખ ના હોય તો એમના માટે એ સંપત્તિ નકામી છે. જે અહીંયા આવે છે એ લોકો રિકવરી માટે અને પરેજી માટેનું એ ખાસ કરીને કાળજી રાખે છે. એમના માટે તો અમારો ashram, જે મારો ashram છે, જે હેતુ બતાવે છે, જે ચલાવે છે, અમારો ashram સાહેબ રાહ બતાવે છે કે આ રસ્તો છે, આ રસ્તા પર ચાલો. તમે કીધું છે કે ભાઈ આશ્રમની અંદર ભગતજી સારા નથી કરતા. અમારા સંજયભાઈએ કીધું છે ને, હું શું સારા કરું, મારાથી શું થવાનું છે, હું કાંઈ ના કરી શકું, હું ખાલી રાહ બતાવી શકું. આ રસ્તે ચાલો તો સો ટકા આપણું કલ્યાણ થશે. આ માનવતાની, આજે માનવતાની જે કલ્પના છે ને એ અલગ છે. તમે કરો તો અમે કરીશું, એ અમારો ashram ના પાડે છે. અમારો ashram સ્વ, આ કીધું ને સ્વ ઉપર કીધું છે, ખુદ માટે કીધું છે. સ્વ, આ જે પ્રકૃતિ બતાવીને સ્વ માટે છે કે ખુદ માટે તમે કરી શકો તો ખુદ પીડામાંથી મુક્તિ થશો. પીડા એટલે કર્મ, શરીર ઉપર આવેલું કોઈ દર્દ એ આપણી કર્મ પીડા છે.